કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જો તમે મજામાં જો સૌ સૌ પહેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ અને રાધે કૃષ્ણ. અને અત્યારે મિત્રો જો કે સવાર સવારમાં બ્લોગમાં કેટલા વાગે ચાલુ કર્યું છે ખબર છે તમને મિત્રો? તો 10:10 વાગે મિત્રો બ્લોગ ચાલુ કર્યું, 10 વાગે બ્લોગ ચાલુ કર્યું છે. ને માલ બાલ જો કે બધા બેઠા છે ને એવું છે મિત્રો. અને અત્યારે કે જો કે મકાઈ બકાઈ આમ વાટી આવ્યો છે, એકવાર બધાને ખીલે નાખી દીધી ને એવું છે મિત્રો. ને બીજી વાર મિત્રો કે જેમાં ગમાઈને અંદર નાખી દીધી એટલે એવું છે મિત્રો. ને હવે થોડુંક ટાણું બાણું થાય એટલે પછી માલને બાલને ફેરવી લઈને અત્યારે મિત્રો જો કે આવા ટાણે હાવ તડકાની રમઝટ બોલવા મીની છે ને એવું છે મિત્રો. ને જો કે આના પાંદડા હે ને મિત્રો ફૂકાઈ ગયા, નવ નવ કોરાણો નવ ખરીએ ને એવું છે મિત્રો. અને આ જુઓ કે મિત્રો કે રાયતી ને રાયતી મિત્રો એને હરગાવી નાખ્યું ને એવું છે. ને અત્યારે આખી રાત મારા પપ્પા એ ખેડું ને એવું છે ને બીજી વાડીએ પણ ખેડું થોડુંક બાકી છે એટલે એવું છે. હવે બપોર પછી ખેડશે એવું છે મિત્રો. ને અત્યારે જો કે આ બધું થઈ ગયું છે, હવે પાછું હજી આમાં બે ત્રણ હાંકી નાખ્યું એટલે પછી રેડી એવું છે મિત્રો. હવે તમને થોડીક વાર પછી મળું મિત્રો. અને અત્યારે જો કે આ પંખેડે મિત્રો હાવ પાસે આવી ગયા, ચી ચા જો કરવા મીના એવું છે મિત્રો. તો મિત્રો કે જો કે માલને બાલને બધાને એકવાર મકાઈ બકાઈ નખાઈ ગઈ ને એવું છે ને મિત્રો. અને આગળ મિત્રો કે તરબૂચ ચાર પાંચ શીરું ઝીંકી શીરું હતી એ કુશીરી કરાલ કરીને હતી મિત્રો, ખાધી એવું છે. તે તરબૂચ લેવા તમારે એવું છે ને મિત્રો. અત્યારે જો કે માલ બાલ હે ને મિત્રો બધા ખાઈ લીધું છે. હવે આગળ થોડીક વાર પછી મિત્રો બધાને મકાઈ વાટીને એક ઠંડુ જેવું વાતાવરણ થાય એટલે પછી નાખી દે એટલે એવું છે ને. ઓલી પાડી બે જો કે વાહને ઊભી છે એટલે એવું છે મિત્રો. ના મકાઈનો ક્યારો જોવો કે મિત્રો એને હાવ પૂરો થવા આવ્યો છે મિત્રો. જો કાસેલો ક્યારો છે ને એ પણ હાવ થોડોક છે મિત્રો. કાલ હવા થાય તો કાલ એક દીમાં આખો મિત્રો અને એક બે દીમાં પૂરો થઈ જાય એટલે એવું છે. તો થોડી થોડી નખાય ને તો એક બે દીમાં પૂરો થઈ જાય, નકર થોડીક વધારે નાખશે તો મિત્રો એક દીમાં પૂરી થઈ જાય એટલે એવું છે મિત્રો. ને આ જો મારે વાઈટ જોવા કે એમ કે નાખ મને આગળ ભાઈ તને પણ નાખું આય આગળ આગી મિત્રો મારી પાસે જો આવી નહીં તો એ બધું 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 મારે બધું એવું છે ને. પિયાક રાળા ખાય છે મિત્રો, એવું છે મિત્રો. ને હવે આગળ જો કે હવે તમને જો ઓલો પીપળો જો કે ને બધેમાં ફૂટી ગયા થોડો ઝીણે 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 ધીરે ધીરે એને આવે છે. ને અમુક મિત્રો જો ઝૂમ કરીને દેખાડો આવી ગયો છે ને એવું છે મિત્રો. અત્યારે મિત્રો જો કે માલને બાલને ને મિત્રો પાણી બાણી પાયા ને આ બાબાને પાણી પાયા ને એવું છે મિત્રો. તો પછી શું કેવું મારે મિત્રો, ને અત્યારે હવે જેવું જોવો કે મિત્રો કોલું હે ને ઘઉંના ડાખરા હરગાવ્યા હતા ને થોડી જગ્યાએ રહી ગયા તો બાકર લેવા આવ્યો ને પછી હરગાવ દઉં. પછી થોડુંક પછી ભેંસને ભેંસને દોઈને માલને મકાઈ બકાઈ વાટીને નાખી મિત્રો. સુન લે સોનિયે અગર મિત્રો કે જો કે માલને બાલને બધાને બે વાર નખાઈ ગયું ને એવું છે મિત્રો. ને અત્યારે જો કે મિત્રો ખાય છે ને મિત્રો પાણી પણ થોડીક વાર પહેલા પીયું હતું, એટલે હવે અમુક અમુક પાણી પીએ ને અમુક નહીં પીએ એટલે એવું છે. હજી તો મિત્રો ખાય છે મિત્રો. અને વાગ્યા છે કેટલા ખબર મિત્રો? 7માં મિત્રો થોડીક વાર છે ને 6:48 થઈ એટલે 7માં 10, 12, 13 14 મિનિટ ને એવું જ કહેવાય ને એટલી વાર છે એવું છે મિત્રો. આ નિગમ જોવો કે મિત્રો ચાંદો મામો, નિગમ જોવો તો મિત્રો સૂરજ મામો, આ બેને શું થઈ ગયું છે મિત્રો? બંને ખાલી મજા કરો એવું નથી. એન ટાણે આવી જાય ઓલો એન ટાણે જવાની તૈયાર થાય ને ઓલો આવી જાય એવું છે મિત્રો. હવે મિત્રો કે હવે આગળ થોડુંક વાર ભેંસ ભેંસ દોવાનું ટાણું થાય, આગળ થઈ તો ગયું, પણ હવે જરીક વાર પછી આગળ ભેંસ દોવું, તમને જરીક વાર પછી મળીએ મિત્રો. ને અત્યારે મિત્રો કે જો કે ટાણું પણ થઈ ગયું ને ભેંસ ગુમરા કુમર થાય છે ને એવું છે મિત્રો. તો મિત્રો ભેંસ ભેંસ દોઈએ ને ટાણું પણ બહુ થઈ ગયું છે એટલે મિત્રો વિડીયો ગમે તો મિત્રો like, share, subscribe and comment કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા બાય બાય ને વિડીયો પૂરો જોજે અને સપોર્ટ કરજો. ને એક ને એક વિડીયો આવે છે, કેમ કે મિત્રો બહાર જવાનો વેત નથી આવતો ને બહાર ક્યારેક જાય તો તેનો પણ બ્લોગ આવશે મિત્રો. ફરી મળશે મિત્રો.